વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતના પ્રવચનમાં આપણે બધા પરમાત્માની સર્વકર્મ સમારાધ્યતા અને સર્વકર્મ ફલપ્રદાતા આ બાબતને શ્રવણ કરતા હતા. હવે આજના પ્રવચનમાં આપણે બધા પરમાત્માની જગત કારણતા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો શાસ્ત્રોની અંદર પરબ્રહ્મ પરમાત્માને જગતના જન્માદિ કારણપણે વર્ણવેલા છે. જેમ કે તૈતરીય ઉપનિષદની અંદર ત્રણ એકની અંદર વેદ ભગવાન પોતાના સ્વમુખે કહે છે, યતો વા ઈમાની ભૂતાની જાયંતે યે ન જાતાની જીવંતી યત પ્રયત્ન વિસંવિશંતિ તદ વિજિજ્ઞાસસ્વ તદ બ્રહ્મેતિ. અર્થાત કે જે આ વિવિધ પ્રકારના જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે તે કોઈ અવર નથી, પરંતુ એ સાક્ષાત બ્રહ્મતત્વ છે. અને આ જ વાત બ્રહ્મસૂત્રની અંદર એક એક બેની અંદર તથા શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજીએ પણ વર્ણવેલી છે, જ્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે જન્માદ્યસ્ય યતઃ, અર્થાત કે જે પરબ્રહ્મ થકી ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય વગેરે થાય છે તે બ્રહ્મ છે. જગતની અંદર તમે જોજો કે એક જ વસ્તુની ઉત્પત્તિ કરવી હોય ત્યારે એની અંદર ત્રણ જણા ભાગ ભજવે ત્યારે એ કાર્ય જે છે એ સંપન્ન થાય છે.
દ્રષ્ટાંત તરીકે ઘડો બનાવવો હોય તો ઘડા બનાવવાની અંદર નિમિત્ત કારણ જે છે એ કુલાલ હોય છે, ઉપાદાન કારણ જે છે એ માટી હોય છે અને સહકારી કારણ જે છે એ દંડ ચક્ર વગેરે હોય છે અને એના દ્વારા કાર્ય ઘટ જે છે એ ઉત્પન્ન થાય છે. પરંતુ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે એક જ સંપૂર્ણ જગતના અભિન્ન નિમિત્તો ઉપાદાન કારણ છે. સર્વપ્રથમ આપણે ઉપાદાન કોને કહેવાય, નિમિત્ત કોને કહેવાય અને સહકારી કોને કહેવાય એ વાત સમજવી જરૂરી છે. ઉપાદાન એટલે શું? તો ઉપાદાન એટલે કારણ હોવા છતાં કાર્યના રૂપમાં પરિવર્તિત થઈ શકવાનું જે સામર્થ્ય ધરાવે તે વસ્તુ ઉપાદાન કહેવાય. દ્રષ્ટાંત તરીકે ઘડો બનાવવા માટે મૃત્તિકા ઉપાદાન કારણ છે. આ પ્રમાણે ઉપાદાન કારણની વ્યાખ્યા જે છે એ આપતજનોએ કરેલી છે. નિમિત્ત કારણ એટલે શું? તો ઉપાદાન કારણને કાર્યના રૂપમાં જે પરિવર્તન કરે તેને નિમિત્ત કારણ કહેવાય છે. દ્રષ્ટાંત તરીકે ઘડો બનાવવાની અંદર કુલાલ અર્થાત કે કુંભાર એ ઉપાદાન કારણ એવી મૃત્તિકાને ઘડાના કાર્યરૂપે પરિવર્તિત કરતો હોવાથી એ કુલાલ જે છે એ નિમિત્ત કારણ થાય છે. આ પ્રમાણે નિમિત્ત કારણની વ્યાખ્યા જે છે એ આપતજનોએ કરેલી છે. સહકારી કારણ એટલે શું? તો સહકારી એને કહેવાય કે કાર્યની ઉત્પત્તિમાં જે વસ્તુ પદાર્થ સહાયભૂત થાય તેને સહકારી કારણ કહેવાય છે. જેમ કે ઘડો બનાવવો હોય ત્યારે કુંભારને દંડ છે, ચક્ર છે, દોરી છે વગેરે સહાયભૂત થાય છે એટલે એને કહેવામાં આવે છે સહકારી કારણ. આમ એક ઘડો બનાવવો હોય તો એમાં ત્રણ કારણ જોવા મળે છે. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે અભિન્ન નિમિત્તો ઉપાદાન કારણ થઈ જાય છે. એવો નિમિત્ત કારણ પણ પોતે છે, ઉપાદાન કારણ પણ પોતે છે અને સહકારી કારણ પણ એ પોતે જ છે.
જેમ કે શ્રુતિ ભગવતી કહે છે, સદૈવ સૌમ્યેદમગ્ર આસીત એક મેવા દ્વિતીયમ, છાંદોગ્ય ઉપનિષદ છ બે એક. અર્થાત કે જગત સર્જન પૂર્વે તે પરમાત્મા એક જ હતા અને અદ્વિતીય પણ છે. છાંદોગ્ય ઉપનિષદ છ બે ત્રણની અંદર કહ્યું છે કે તદેક્ષત બહુશ્યામ પ્રજાયયતિ તત્તેજો સૃજત. અર્થાત કે તે પરમાત્માએ સંકલ્પ કર્યો કે અનેકવિધ પ્રજાને હું ઉત્પન્ન કરું, અને ત્યારે તેમણે તેજ નિર્માણ કર્યું. આ બંને શ્રુતિઓની અંદર સત શબ્દથી ભગવાનને જ નિમિત્ત કારણ અને ઉપાદાન કારણ તરીકે કહેલા છે. અને તેમાં વળી સદૈવ સૌમ્યેદ મગ્ર આસીત એકમેવા દ્વિતીયમ આ શબ્દોથી અન્યનો નિષેધ કર્યો છે. અર્થાત કે પરબ્રહ્મ સિવાય અન્ય કોઈ પણ વસ્તુ પદાર્થ નથી એમ તદેક સત એવા શબ્દથી એક પરબ્રહ્મનું જ પ્રતિપાદન કર્યું છે. અર્થાત કે જુદા જુદા કારણ સ્વીકાર કરવામાં આવેલા નથી. તાત્પર્ય એ છે કે સૂક્ષ્મ એવા ચિત્ત એટલે કે જીવાત્મા અને અચિત એટલે માયા, એવા બંને પદાર્થ પ્રત્યે એક પરબ્રહ્મ પોતે જ ઉપાદાન કારણ થાય છે અને જગતને નિર્માણ કરવાના સંકલ્પના વિશિષ્ટપણે પણ પોતે જ નિમિત્ત કારણ થાય છે. અને પોતામાં રહેલા જ્ઞાન, શક્તિ આદિ વિશિષ્ટપણે પણ પોતે જ સહકારી કારણ થાય છે. આ રીતે પરબ્રહ્મ પરમાત્મા ત્રિવિધ કારણ રૂપ છે. અને એટલે જ માટે શ્રુતિ ભગવતી કહે છે કે યેના શ્રુતમ શ્રુતમ ભવત્યમતમ મતમ અવિજ્ઞાતમ વિજ્ઞાતમ. છાંદોગ્ય ઉપનિષદની અંદર છ એક ત્રણની અંદર કહ્યું છે કે જેણે બ્રહ્મને સાંભળ્યા તો સર્વ સાંભળ્યું અને જેણે બ્રહ્મને જાણ્યા તો સર્વ જાણ્યું કહેવાય. આ રીતે પરબ્રહ્મને જાણવાથી સર્વ જણાઈ જાય છે એવી પ્રતિજ્ઞા કરેલી છે. કારણ કે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે જ ચિદ અને અચિત દ્વારા સંપૂર્ણ જગત રૂપે થયા છે. અને આપણે એક લૌકિક દ્રષ્ટાંતથી સમજીએ. જે પ્રમાણે કરોળિયો છે એ કરોળિયો વિહાર કરવાની ઈચ્છાથી પોતાના મુખમાંથી લાળ કાઢે છે અને એનું જાળું બનાવે છે, અને એ જાળિયાની અંદર એ કરોળિયો જે છે એ વિહાર કરે છે. કરોળિયો જે છે એ પોતે જ નિમિત્ત થાય છે, સંકલ્પ કરે છે કે હું એક જાળ બનાવું, અને પોતાના મુખમાંથી જ એ લાળ કાઢે છે અને એની અંદર એ વિહાર કરે છે. આ પ્રમાણે કરોળિયો જે છે એ લાળ દ્વારા પોતે ઉપાદાન કારણ થાય છે, અને છતાં પણ એ કરોળિયાની અંદર કોઈ પણ જાતનો વિકાર આવતો નથી. અને જ્યારે વિહાર કરીને શાંત થઈ જાય ત્યારે એ સંપૂર્ણ લાળને પોતાની અંદર પાછી લઈ લે છે. એક લૌકિક કરોળિયાની અંદર પણ આટલી સામર્થ્ય છે તો અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્માની અંદર કેટલી સામર્થ્ય હશે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ લોકવત્તુ લીલા કૈવલ્યમ આ બ્રહ્મસૂત્રની અંદર કહ્યા મુજબ લીલા કરવાની ઈચ્છાથી પોતે પોતાના શરીર ભૂત ચિદ અચિદ દ્વારા ઉપાદાન થાય છે. સદૈવ સૌમ્યદ મગ્ર આસીત આના દ્વારા એ પોતે નિમિત્ત થાય છે અને પોતામાં રહેલા જ્ઞાન શક્તિ આદિ વિશિષ્ટપણે એ જ પરમાત્મા જે છે એ સહકારી થાય છે. ને આ પ્રમાણે કરવા છતાં પણ પરબ્રહ્મ પરમાત્માની અંદર કોઈ પણ જાતનો વિકાર આવતો નથી. જે પ્રમાણે પેલો કરોળિયો છે એ વિહારની ઈચ્છાથી પોતાના મુખમાંથી લાળ તંતુ કાઢી એનું જાળું બનાવે છે અને એની અંદર એ વિહાર કરે છે, છતાં પણ એ કરોળિયાની અંદર કોઈ પણ જાતનો વિકાર આવતો નથી. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાના શરીર ભૂત ચિદ અને અચિત દ્વારા ઉપાદાન થાય છે, પરંતુ પરબ્રહ્મ પરમાત્માની અંદર કોઈ પણ જાતનો વિકાર આવતો નથી, એ પોતે નિર્વિકાર જ રહે છે.
વિકાર જે છે એ કેવલ ને કેવલ ચિત્ત એટલે જીવાત્મા અને અચિત એટલે માયાની અંદર આવે છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ તો નિર્વિકાર રહે છે. એની અંદર કોઈ પણ જાતનો વિકાર જે છે એ આવતો નથી. આ પ્રમાણે ભક્તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગત રૂપે થવા છતાં પણ એમને કોઈ પણ વિકાર જે છે એ નડતો નથી. જે પણ કોઈ વિકાર થાય છે એ વિકાર તો કેવલ ને કેવલ પોતાના શરીરભૂત ચિત્ત અને અચિતની અંદર થાય છે, પોતાની અંદર થતો જ નથી. આ પ્રમાણે ભક્તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને પ્રલય કરે છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાના વિહાર કરવાને અર્થે આ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે. સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય જે છે એ પરબ્રહ્મ પરમાત્માની લીલા છે. અને લીલા કરવાની ઈચ્છાથી પરબ્રહ્મ પરમાત્મા જે છે એ આ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે. એનો અર્થ એવો નથી સમજવાનો કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ લીલા કરવાને અર્થે જીવરૂપે થઈ ગયા, જગત રૂપે થઈ ગયા અને પછી એના દ્વારા એ લીલા રસનો આનંદ માણે છે, એવું નથી સમજવાનું. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવાત્માના પ્રાચીન કર્મને ધ્યાનમાં લઈને સૃષ્ટિની ઉત્પત્તિ, પ્રલય અને સ્થિતિ કરે છે. કેટલાક દાર્શનિકકારો એવા છે કે જે લોકો એવું કહે છે કે જીવરૂપે અને જગત રૂપે પરબ્રહ્મ પરમાત્મા જ પરિણામ પામી ગયા અને એના દ્વારા એ લીલા રસનો અનુભવ કરે છે, પરંતુ એ લોકોની આ વાત જે છે એ સંપૂર્ણપણે અસત્ય છે. શ્રુતિ ભગવતી જે છે એ આ વાતને માન્યતા નથી આપતી. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવાત્માના પ્રાચીન કર્મોની અપેક્ષા રાખીને સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને પ્રલય કરે છે, અને એના દ્વારા એઓ લીલા રસનો આનંદ માણે છે. જો જીવરૂપે અને જગત રૂપે પરબ્રહ્મ પરમાત્મા થઈ ગયા હોય તો પરમાત્માની અંદર વિકાર આવી જાય. જ્યારે શાસ્ત્રોકારો જે છે એ પરબ્રહ્મ પરમાત્માને કહે છે નિરવધ્યમ નિરંજનમ અવિકારાય શુદ્ધાય. આ પ્રમાણે નિર્વિકાર કહે છે. જીવ રૂપે અને જગત રૂપે જો પરબ્રહ્મ પરમાત્મા થઈ ગયા હોય તો પરબ્રહ્મ પરમાત્માના માથે જન્મ મરણ ઇત્યાદિ આવી જાય છે. શાસ્ત્રોની અંદર એ પરબ્રહ્મ પરમાત્માને એષ આનંદમય બ્રહ્મ કહ્યા છે કે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે આનંદમય છે, જેઓ પોતાના સુખે સુખી છે. અને જીવ રૂપે જો એ થઈ જાય, જડ રૂપે એ થઈ જાય, તો જે આનંદમય છે એ દુઃખ ભોગવવાને અર્થે જીવપણું શા માટે ગ્રહણ કરે, જડપણું શા માટે ગ્રહણ કરી શકે? એ પરબ્રહ્મ પરમાત્મા ક્યારે પણ એવું ઉન્મત્તપણું કરે નહીં. એટલે જીવાત્મા જે છે એ જીવાત્માની કોતી અનાદિની જ છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવાત્માના પ્રાચીન કર્મોને ધ્યાનમાં લઈને સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે અને એના દ્વારા એ પરમાત્મા જે છે એ લીલા રસનો અનુભવ કરે છે. રામાનુજાચાર્યજી ભગવાન સ્વામિનારાયણ જે છે એ આ મતને માને છે. જ્યારે બીજા દાર્શનિકકારો જે છે એવું કહે છે કે લીલા કરવાને અર્થે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવ રૂપે થઈ ગયા છે અને જગત રૂપે થઈ ગયા છે. તો એ લોકોના મતની અંદર બહુ મોટું દૂષણ આવે છે કે પરમાત્મા પોતે પોતાના સુખે સુખિયા છે, તે દુઃખરૂપ સૃષ્ટિ રૂપે શા માટે થાય? એટલે એ લોકોનો મત જે છે એ સમીચીન નથી. રામાનુજાચાર્યજી અને ભગવાન સ્વામિનારાયણ જે કહી રહ્યા છે કે જીવાત્માના પ્રાચીન કર્મને ધ્યાનમાં લઈને એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે અને આ પ્રમાણે કરવા છતાં પણ પરમાત્માની અંદર કોઈ વિષમતા કે નિર્દયતા આવતી નથી. વૈષમ્ય નિર્ગુણીએ ન સાપેક્ષત્વાત, વેદાંત સૂત્રની અંદર કહ્યું છે કે પરમાત્માની અંદર પારકું કે પોતાપણું આવતું નથી, કારણ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવાત્માના પ્રાચીન કર્મને ધ્યાનમાં લઈને સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે. એટલે કોઈ પણ વ્યક્તિ પરબ્રહ્મ પરમાત્માની સન્મુખ ઉંગલી નિર્દેશ ન કરી શકે, કારણ કે પરમાત્મા જીવાત્માના પ્રાચીન કર્મ અનુસાર આ સંપૂર્ણ જગતની સૃષ્ટિ કરે છે અને સૃષ્ટિ કરતા થકા લીલા રસનો અનુભવ કરે છે. એક જ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે.
પોતે સદૈવ સૌમ્યદ મગ્રાસિત એકમેવા દ્વિતીયમ આ પ્રમાણે તદેક સત એકોહમ બહુશ્યામ પ્રજાએ આ પ્રમાણે સંકલ્પ કરી એ પરબ્રહ્મ પરમાત્મા નિમિત્ત થાય છે. પોતાના શરીરભૂત ચિદ અને અચિદ દ્વારા એ પરમાત્મા જે છે એ ઉપાદાન થાય છે અને જ્ઞાન શક્તિ આદિ વિશિષ્ટપણે એ જ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સહકારી કારણ થાય છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ત્રિવિધ કારણ રૂપ છે, એવોને અન્ય કોઈ પણ સહકારીની અપેક્ષા છે જ નહીં. આ વાત જે છે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતની અંદર કહેલી છે. ભગવાન સ્વામિનારાયણ લોયાના દસમા વચનામૃતમાં કહે છે કે જેમ કરોળિયો પોતાની લાળને વિસ્તારીને પાછી સ્વતંત્રપણે ગળવી ઘટે ત્યારે ઘડી લે છે. વચનામૃત ઉપોટઘાટ, એ ઉપોટઘાટની અંદર નંદ સંતો લખે છે કે અનંત કોટી બ્રહ્માંડની જે ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય તે રૂપ છે લીલા જીમની. ગધડા અંત્યના આડત્રીસમાં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સર્વ કારણના કારણ છે, અર્થાત કે સંપૂર્ણ જગતના જે કારણ છે એના પણ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ કારણ છે. એના તેરમા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે પુરુષોત્તમ નારાયણ તે સર્વ કરતા છે, સર્વ કારણ છે અને કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ છે. કારિયાણીના દસમા વચનામૃતમાં ભગવાન કહે છે કે શ્રી કૃષ્ણ નારાયણ તેનું જ કર્યું સર્વે થાય છે, પણ કાળ કર્મને માયાદિક કોઈનું કર્યું કાંઈ થતું નથી. એવી રીતે ભગવાનને વિશે જ એક કરતાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે. ભગવાનને જ સર્વ કરતા જાણે અને જે જીવ ભગવાનને સર્વ કરતા હરતા નથી જાણતો તેથી બીજો કોઈ મોટો પાપી નથી, કાં જે ભગવાન વિના જે કાળ કર્માદિક તેને એ કરતા જાણે છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ સંપૂર્ણ જગતના કરતા છે. એ પરબ્રહ્મ પરમાત્મા એ જ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ કરેલી છે, એની અંદર જ આ સંપૂર્ણ જગત જે છે એ સ્થિત છે અને એ જ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સંપૂર્ણ જગતનો પ્રલય કરવાનું સામર્થ્ય રાખે છે. ગધડા પ્રથમના ઇઠ્ઠોરમાં તેરમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે તે મહાત્મા તો એમ જાણવું જે અક્ષરાતીત એવા જે ભગવાન તેની ઈચ્છાએ કરીને અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માએ સંકલ્પ કર્યો ત્યાં જ અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ જાય છે એવું ભગવાન સ્વામિનારાયણ અહીં પોતે કહી રહ્યા છે. લોયાના બીજા વચનામૃતમાં ભગવાન કહે છે, અને સર્વેના કારણરૂપ એવા જે ભગવાન તે મનુષ્ય જેવા છે, તો પણ પોતાના અંગમાંથી યોગ કળાએ કરીને અનંત કોટી બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને સમર્થ છે ને પાછા પોતાને વિશે લય કરવાને સમર્થ છે. આ પ્રમાણે કહી પરબ્રહ્મ પરમાત્માએ ભગવાનની સર્વકારણતા જે છે એ કહી દીધેલી છે. આ પ્રમાણે ભક્તો ભગવાન જે છે એ પોતે જ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કર્તા છે. પરબ્રહ્મ પરમાત્મા સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિ આ જગતનો કર્તા નથી. કાળ છે, કર્મ છે, એ લોકો તો પરબ્રહ્મ પરમાત્મા થકી સામર્થ્ય પ્રાપ્ત કરીને પોતે આ સૃષ્ટિની પ્રક્રિયાની અંદર જોડાય છે. બહુ બ્રહ્માદિક દેવતાઓ જે છે એ પણ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન થકી સામર્થ્ય પ્રાપ્ત કરીને આ સૃષ્ટિની અંદર જોડાય છે. પરંતુ પરબ્રહ્મ પરમાત્માને કોઈની આરાધના કરવાની જરૂર નથી. એઓની અંદર જ્ઞાન છે, બલ છે, ઐશ્વર્ય છે, શક્તિ છે, તેજ છે, એ બધું સ્વતઃ છે. કોઈની આરાધના એ કરીને એમણે એ પ્રાપ્ત નથી કરેલું. એટલે પરબ્રહ્મ પરમાત્મા જે છે એવું સ્વતંત્ર રીતે સંપૂર્ણ જગતની ઉત્પત્તિ કરે છે, એની સ્થિતિ કરે છે અને એ સંપૂર્ણ જગતને પોતાની અંદર લીન કરવું હોય તો એ બધાને કરી પણ દે છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માનું સામર્થ્ય છે. બહુ બ્રહ્માદિક દેવતાઓની અંદર જે સામર્થ્ય છે એ સામર્થ્ય આપનારા પરમાત્મા છે. એ લોકોએ પરમાત્માની આરાધના કરીને એ સામર્થ્ય જે છે પ્રાપ્ત કરેલું છે. જ્યારે પરમાત્માએ કોઈની આરાધના કરી નથી, સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા ચ એમ ઉપનિષદની અંદર કહ્યું છે કે પરમાત્માની અંદર એ જ્ઞાન છે, બલ છે, ઐશ્વર્ય, શક્તિ છે, જે બધું સ્વાભાવિક જ રહેલું છે. કોઈની આરાધના કરીને એમણે મેળવવું નથી. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ જગતની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને પ્રલય કરે છે, છતાં પણ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ નિર્વિકાર છે. જગત રૂપે થાય છે છતાં પણ એ પરબ્રહ્મ પરમાત્મા નિર્વિકાર છે, કારણ કે એ જગત રૂપે થવાની અંદર ચીદ અને અચિદ જે છે એ ઉપાદાન થાય છે અને ચીદ અને અચિદ જે છે એ ભગવાનનું શરીર છે. પરબ્રહ્મ પરમાત્મા પોતાના શરીર દ્વારા ઉપાદાન થાય છે અને સહકારી કારણ જે છે એ પણ પરબ્રહ્મ પરમાત્મા છે. જીવાત્માને જ્ઞાન આપે છે, બલ આપે છે, ઐશ્વર્ય આપે છે, શક્તિ આપે છે અને એના દ્વારા એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સહકારી કારણ પણ થાય છે. આ પ્રમાણે ભક્તો અહીં પરબ્રહ્મ પરમાત્માની જગત કારણતા જે છે એ આપણે સંક્ષેપની અંદર નિહાળી. હવે પછી ના પ્રવચનની અંદર આપણે બધા વિશિષ્ટાદ્વૈત મતના સૌથી મહત્વના વિષયની ઉપર વાત શ્રવણ કરશું અને એ વિષય છે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સાકાર જ છે, પરંતુ નિરાકાર નથી. આ વિષયની ઉપર આપણે થોડી વાત શ્રવણ કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને પૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.